કે આ જન્મ આયેલો સુધારો, તો સુધારવાનું ક્યારે કે કે કોઈક બગડ્યું હોય તો સુધારવાનું કે આપણે લેસન કરતા હોય કે ભાઈ આની ભૂલ છે આટલી સુધારી લાવો, હિસાબ થતો હોય કે આટલી ભૂલ છે સુધારી લાવો, કપડું કદાચ થોડું બગડ્યું હોય તો કે આટલું સુધારો. કોઈ બી વસ્તુની ભૂલ પડતી હોય તો સુધારવાની હોમે વાત આવે. તો આપણા જીવનમાં કંઈક ના કંઈક તો ભૂલ હશે કે જેથી કરીને જે ભક્તે અરજી કરી ગુરુ મહારાજને કે મારી આટલી ભૂલ, તો છતાં આપણને એવું ઘણીવાર થાય કે આપણે કોઈ વિષય નહીં, કોઈ વ્યસન નહીં, કશું કરતા નહીં, છતાં શું ભૂલ સુધારવાની? તો કે આયેલો મનખો સુધારો. કડીમાં શું કીધું કે આ જે મનખો આવ્યો છે એ ભૂલ છે, એટલે કે આયો તું કોલ કરી, અહીંયા તું ગયો ભૂલી, ચોરાસી લાખ યુનિયનનું વ્યાજ ચડન દેવામાં જોશે ડોલી. આ જે માનવ અવતાર મળ્યા પછી જો પરમાત્માની ભક્તિ ના કરે તો એ મોટા મોટી ભૂલ છે. બીજું કે આ માનવ આપણને અવતાર મળ્યો તો આપણે કોઈ દાડો પાછું વળીને વિચાર્યું નહીં કે હું કોણ છું, હું કોણ, હરિ કોણ, એસી બુજત વાણ, સદગુરુ કો શોધત ફિરત તાકો મુમુક્ષુ જાણ. કે હું કોણ છું અને આખું વિશ્વ પરમાત્મા પરમાત્મા કરે છે, તો પરમાત્મા છે તો કયો છે, કેવા છે, એની આપણને ખબર. આપણે મોર પીછીને મુકટવાળા પરમાત્મા માનીએ, ધનુષ બાણવાળા પરમાત્મા માનીએ, પણ ગીતાની અંદર કૃષ્ણ પરમાત્માએ કીધું કે હે અર્જુન, મને જે મોર પીછીને મુગટવાળો માને છે એ મૂઢાત્મા છે, એ મૂઢ આત્મા છે, મને જાણી શકતો નથી, હું અવ્યક્ત પુરુષ છું. અવ્યક્ત એટલે આપણે વખત ગણો તો કે ભાઈ પચાસ જણા બેઠા છે તો વ્યક્તિગત થાય, અવ્યક્ત એટલે ગણવામાં આવે ના. અર્જુનના સમક્ષ હતા છતાં કહેતું કે અરે તને હું જે દેખાવ છું સાડા ત્રણ હાથનો હું નહીં. તો આપણે અર્જુન સમક્ષ સમકાલીન હતા છતાં એ ના પાડે તો આપણે એના પાછળ દોડ કરવાની જ નહીં. તો આપણે ઊંઘમાં કદી વિચાર નહીં કરતા કે આ શરીર મળ્યું છે તો આ શરીરમાં હું કઈ જગ્યાએ છું. બીજું મહાપુરુષે કીધું કે સંત સમાગમને હરિકથા તુલસી દુર્લભ દોય. તુલસીદાસ મહારાજે કીધું કે સંત સમાગમ અને હરિની કથા આ જીવનમાં બે વસ્તુ મળવી એ દુર્લભ છે. ધન દોલત મળે, ગાડી બંગલા મળે, બૈરા છોકરા મળે, કરોડો રૂપિયા મળે, તમે કરોડપતિ અજબોપતિ થઈ કહો, પણ આ બે જીવનમાં સંતની પ્રાપ્તિ અને ગુરુ મળવા અને હરિની કથા. હરિની કથા એટલે આપણે જે બ્રાહ્મણ જોડે વાસ્તુ પૂરે એટલે કથા કહેવાય કે હવન કહેવાય એ નહીં. એમાં કથામાં તો કઠિયારાની નહીં, એ બધી વાતો આવે કે એને આવું કર્યું ને એના પરમાત્મા મળ્યા. પણ આપણું શું? તો આપણી કથા, આપણી કથા જે દિવસે ગુરુ મહારાજના ચરણોમાં જઈ અને જે જોગ થાય અને એ જોગની અંદર આપણે આપણે કોણ છે, પરમાત્મા કોણ છે એની પ્રાપ્તિ થાય અને એની હુજ પડે અને એ હુજ અંદરથી આવે. ગુરુ મહારાજ આલે ના કે પેલું આ પ્રસાદ છે તે હાથમાં ધારણ કરો એટલે તમારે આવી જાય. રોજ અને હુજ આ બે અંદરથી આવે. ગુમડું થાય તો ડોક્ટર ઉપર મલમ લગાવે પણ રૂઝાતું અંદરથી આવે, ઉપરથી ના રૂઝાઈ જાય. એમ ગુરુ કરાયા પછી આ હુજ આપણા અંદરથી આવી જોઈએ. હુજ ક્યારે આવે કે સતત આઠે પોર ને બત્રી ઘડી જો પરમાત્મા સાથે લાગ્યો રહે, ગુરુ મહારાજનો જે મંત્ર છે તે સતત આપણું લક્ષ્યાર્થ લાગ્યું રહે. એટલે કીધું કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ થશે, એના સાથે જો આપણું મન લાગ્યું રહે, સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, એ આપણી સુરતા પરમાત્મામાં લાગી રહે ગુરુ કર્યા પછી તો એ હુજ અંદરથી આવે અને હુજ આવે એમાં કોઈ રોકી શકે નહીં. અને એના માટેના પ્રયત્નો છે આ ગુરુ મહિમા એટલે ગૌરવનો. એટલે ખરેખર આ બધા જે ગુરુમુખી છે એમને ખૂબ ખૂબ વંદન. પણ જેને હજી ગુરુ ધારણ નહીં કર્યા એમને પણ બે હાથ જોડી વિનંતી છે કે સત્વરે સદગુરુ મહારાજના ચરણોમાં જઈ અને આ વસ્તુને પ્રાપ્ત કરી લેવા જેવી છે. બોલ શ્રી સદગુરુ મહારાજની જય.
ખૂબ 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 વંદન. સુંદર.